નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ એક બે હજાર ચોવીસ વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવથી. તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને એંસી રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો નેવુંથી ચૌદસો ને નેવું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી ચૌદસો ને સાઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ કપાસની તો એક હજાર એકથી ચૌદસો ને છાસઠ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો નેવુંથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને બાવન રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને દસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચોતેરથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકથી ચૌદસો ને એકસઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી ચૌદસો ને એકસઠ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો પંચાવન રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર અગિયારથી ચૌદસો ને એકવીસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને નેવું રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.